નમસ્કાર. સૌરાષ્ટ્રની અંદર પ્રવાસ કરતા કરતા એક જગ્યાએ નજર પડતા આ વૃક્ષ દેખાયું. કેટલું બધું અદ્ભુત, વિશાળ, પૌરાણિક આ વૃક્ષ છે અને એ જોઈને એમ થયું કે એમના સાનિધ્યમાં જવું છે. ગઢિયા વીરપુરની બહાર નીકળતા ડાભાળી જીરા તરફ જતા ડાબા હાથે ગાત્રાળ માતાજીનું એક સ્થાનક છે. કેમ્પસની અંદર કોઈ જ નથી, પણ છતાંય કોઈનું કેમ્પસ હશે એટલે સૂક્ષ્મ શક્તિઓને યાદ કરી અને એમની રજા લઈને અંદર આવવાનું મન થયું અને આ વૃક્ષના સાનિધ્યમાં ઊભું રહેવાનું અને વીડિયો બનાવીને આપ સૌ સુધી આ અદ્ભુત દ્રશ્ય પહોંચાડવાનું મન થઈ રહ્યું છે. કેટલું વટ વૃક્ષ આ મોટું છે, આની નીચે કેટલા બધા લોકોએ, કેટલા બધા પશુઓએ હાશકારો અનુભવ્યો હશે એનું આ સાક્ષી છે. અત્યારે તો આ વૃક્ષની નીચે બેસવાવાળું કોઈ એટલા માટે નથી કે બધાને મહાનગરમાં જઈને, શહેરો તરફ જઈને વિકાસ કરી લેવો છે. પણ આશા કરીએ કે દિવાળીના દિવસોમાં અને વેકેશનના દિવસોમાં આ વૃક્ષની નીચે છૂટાછવાયા બે પાંચ લોકો રોજ નિત્ય સ્વરૂપે આવી અને બેસતા હશે અને કંઈક જૂની વાતો વાગોળતા હશે. ખરેખર આ વૃક્ષ અદ્ભુત છે. મને ખબર નથી કે વિડીયોમાં તમે કેટલી ક્લિયરિટી સાથે જોઈ શકો છો, પણ મને અહીંયા લાઈવમાં જ્યારે આ જોવાનું માણવાની તક મળી છે ત્યારે લગભગ મેં આવું વૃક્ષ નથી જોયું. આનાથી મોટું ચોક્કસ જોયું હશે, મોટું થડ જોયું હશે, પણ આની જે આ શાખાઓ છે, આની જે આ બધી પેટા ડાળીઓ છે, એ બધી જ ડાળી એકથી એક ચડિયાતી અને મજબૂત છે અને કેટલી બધી ચારે તરફ ફેલાઈ છે. કંઈક અલગ જ રીતે આ વૃક્ષનો વિકાસ થયો છે એવું હાલ મને દેખાઈ રહ્યું છે અને હું તમને દેખાડવાનો પ્રયાસ કરી રહ્યો છું. જ્યારે જ્યારે પણ રસ્તામાં આટલા બધા વિશાળ વૃક્ષનું સાનિધ્ય જોવા અને માણવા મળે ત્યારે હું ગાડી ચલાવવાની સહેજ પણ ઉતાવળ કર્યા વગર હંમેશા પાંચ મિનિટ, સાત મિનિટ એની નીચે બેસવાનો કે ઊભું રહેવાનો લાહવો એ જરૂરથી લેતો હોઉં છું અને ફોટો અને વિડીયોના માધ્યમથી ઘણા બધા લોકો સુધી આ વાત પહોંચાડવાનો પ્રયાસ કરવો ગમે છે. જુઓ, હજુ વધારે નજીકથી આપણે આ વૃક્ષને જ્યારે જોઈએ ત્યારે એની મજબૂતાઈ, એની જે પકડ છે જમીન સાથેની, એ આપણને ખરેખર જોવા મળે. અદ્ભુત છે. જો આ બાજુના આ પંથકના કોઈ આ વીડિયો જોઈ રહ્યા હોય તો ચોક્કસથી આમની સાથે જોડાયેલો ઇતિહાસ કે સંસ્મરણો એ કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને સૌને ખ્યાલ આવે કે આ વૃક્ષની શું વિશેષતા છે, આનો વિકાસ આ કેવી રીતે થયો છે. બધા જ વૃક્ષ કરતાં આ જુદું વૃક્ષ છે અને આપ સૌને જો ખબર હોય કે આ શું છે તો ચોક્કસથી એ પણ કોમેન્ટમાં લખજો. જ્યારે જ્યારે પણ આવું જોવા અનુભવવા મળશે ત્યારે ત્યારે વિડીયોના માધ્યમથી, ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી આપ સૌને આ બતાવવાનો મારો એક પ્રયાસ રહેશે. ડાભાળી, જીરા, ત્યારબાદ ગઢિયા, વીરપુર આ પંથકના લોકોને ચોક્કસથી ખબર હશે કે આ જગ્યાનું શું મહત્ત્વ છે, કેટલા સમયથી છે. માતાજીની અહીંયા સ્થાપના છે. હું તમને માતાજીના દર્શન કરાવવાનો પણ એક પ્રયાસ કરી રહ્યો છું અને વિડીયોમાં આપ સૌના અનુભવો, આપ સૌને વીડિયો જોયા પછી જે અનુભૂતિ થઈ છે એ પણ ચોક્કસથી જણાવજો. જય માતાજી, જય ગાત્રાળમાં.